સોનાલીકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સોનાલિકા વેચવાનું છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, શૈલેષભાઈ દકુભાઈને ફૂલ જવાબદારી સાથે અને ઓછી કિંમતમાં વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તેમનો કોન્ટેક કરી લેજો. વિડીયોની અંદર હું બધી ડિટેલ ટ્રેક્ટરની આપી જ દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો અને વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સોનાલીકા 60 ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો, 50 હોર્સ પાવરનું ટ્રેક્ટર અને 3 સિલિન્ડરવાળું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર તમને કયા કયા ફંક્શન જોવા મળશે તેની પણ ડિટેલ આપણે વિડીયો અંદર માહિતી મેળવશું. તમારે વિડીયો પૂરો જોવાનો છે. અને engine, gear, hydraulic company fitting જોવા મળશે. એન્જિન 85%, હાઇડ્રોલિક 100% 100%. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે, ઓઇલ બ્રેક જોવા મળશે, ડબલ ક્લચ જોવા મળશે અને ડબલ પીટીઓ ગેર. કંપની કલરમાં આખું ટ્રેક્ટર, ઓરિજિનલ કંપની ફિટિંગ. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે અને ટાયર 13ના 100% 100% એટલે કે નવા જોવા મળશે. બધું ઓઇલ પણ નવું નાખવામાં આવ્યું છે. આખું પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. Self start tractor, wiring complete, light પણ બધી ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. 2011ના મોડલનું આ ટ્રેક્ટર. કિંમતની વાત કરું તો 2,45,000માં મળી જશે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત રાખવામાં આવી છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ દકુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.